સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયે માધુપુરા ક્રિકેટ સત્તાના મોસ્ટ વોન્ટેડ દીપક ઠક્કરની દુબઈથી ધરપકડ કરી છે જેમાં મોસ્ટ વોન્ટેડ દીપક ઠક્કર વિરુદ્ધ ઇન્ટરપોલર રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરી હતી ત્યારબાદ દુબઈ પોલીસે તેની ધરપકડ કરી લીધી હતી અને દીપક ઠક્કર છેલ્લા સાડા મહિનાથી દુબઈની જેલમાં કેદ હતો ત્યારે પ્રત્યાર્પણ સંધિના આધારે દુબઈની કોર્ટે દીપક ઠક્કરને ભારત પરત મોકલવાની પરવાનગી આપી હતી જેને પગલે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયની સાથે ડીવાયએસપી કેટી કામરિયા અને પીઆઈ આરજી ખાંટ દુબઈ ગયા હતા અને ત્યાંથી દીપક ઠક્કરને ગતરોજ રાત્રિના સમયે ગુજરાત પરત લવાયો હતો આંબાવાડી વિસ્તારમાં ભાડેથી ચાલતી ઓફિસની આકારણી ન કરવા બદલ નવ હજારની લાંચ લેતા વોર્ડ ઇન્સ્પેક્ટરને એસીબીની ટીમે રંગેજ ઝડપી લીધો છે જેમાં ભુદરપુરા રોડ પર ઓફિસ ધરાવતા વ્યક્તિને ભાડે રાખેલી ઓફિસનો વર્ષ બે હજાર ચોવીસ પ્રોપર્ટી ટેક્સ ભરવાનો બાકી હતો જેની આકારણી ભાડુઅત તરીકે કરવાના બદલામાં વોર્ડ ઇન્સ્પેક્ટર સંજય પટેલે રૂપિયા દસ હજારની લાંચ માગી હતી અને રગજગના અંતે નવ હજાર લેવાના નક્કી કર્યા હતા ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે છટકું ગોઠવી સંજય પટેલને લાંચની રકમ સ્વીકારતા રંગ્યાત ઝડપી લીધો હતો કોલકાતામાં જુનિયર ડોક્ટર પર રેપન મર્ડર કેસના વિરોધમાં હડતલ પર ઉતરેલા રાજ્યપરના રેસિડેન્ટ ડોક્ટરો વધુ એક પર હડતલ પર ઉતરવાની તૈયારીમાં છે જેમાં દર ત્રણ વર્ષે સ્ટાઇપેન્ડ વધારવાનું હોય છે પરંતુ હવેથી સરકારે પાંચ વર્ષે સ્ટાઇપેન્ડ નિર્ણય કર્યો છે તેમાં પણ બદલે વીસ ટકા સ્ટાઇપેન્ડ વધારવામાં આવતા રાજ્યભરના રેસિડેન્ટ ડોક્ટરો આવતીકાલથી હડતાલ પર ઉતરશે આ હડતાલ દરમિયાન ઇમરજન્સી સહિતની તમામ સેવાઓ સંપૂર્ણ બંધ રાખવામાં આવશે